સૌને હૃદયપૂર્વક આવકારે છે. મિત્રો, આજે આપણે ધોરણ 11 કાવ્ય નંબર 9 કાવ્યમધુબિन्दવः પાર્ટ 3નો અભ્યાસ કરીશું. આજે આપણે જોઈ રહ્યા છીએ શ્લોક નંબર 3 4. હંસની અન્યોક્તિ દ્વારા એક બહુ જ સુંદર વિચાર અહીં રજૂ થયેલો છે કે જ્યારે સમાજને પોષક એવા તત્વો હોય કે જે સમાજના ઘડતરમાં પોતાનું મહત્ત્વનું સ્થાન અથવા તો મહત્ત્વનું યોગદાન આપતા હોય છે, જ્યારે તેઓ હોય તો એક શ્રેષ્ઠ સમાજનું ઘડતર થઈ શકે. મિત્રો, કોઈ કલાકાર હોય, પછી એ ચિત્રનો પૂજક હોય કે પછી કોઈ હાસ્યનો કલાકાર હોય, કોઈ પણ કલાકાર હોય, કોઈ વિદ્વાન હોય, કોઈ શ્રેષ્ઠીઓ હોય, તો એ બધા જ સમાજને માટે પોતાનું યોગદાન આપતા હોય. એ બધા સમાજની શોભા છે, સમાજની શોભા છે કે જેના દ્વારા તંદુરસ્ત સમાજનું નિર્માણ કરવા માટેનું પોતાનું યોગદાન અપાતું હોય છે. તો અહીં હંસો એ બધાનું પ્રતીક છે અને અહીં હંસોને ધરતીના મહિમંડલાની એમ કહીને, એટલે કે ધરતીના આભૂષણો કયા છે, એવા એ હંસ હોય ત્યાં સુધી એ સરોવરની શોભા છે. અને જો એ હંસો સરોવરમાંથી ઉડી જશે તો એ કેવું સરોવર કેવું બની જશે? તો કે હંસ વિનાનું એ જે સરોવર હંસ સહિત જે શોભી રહ્યું હતું એ શોભા એની જતી રહેશે. હંસ એ જ્યાં પણ હોય ત્યાં એની શોભાને વધારે છે. એટલે જેમ આવા જે શ્રેષ્ઠ કલાકારો હોય, વિદ્વાનો હોય, પંડિતો હોય, બરાબર, તો આ બધા જ જે કલાકારો છે, કલાના ઉપાસકો છે, જે જ્ઞાન આપે છે, જે વિદ્વાનો છે, એ જ્યાં હોય ત્યાં પણ પોતાની રીતે સમાજના ઉત્કર્ષને માટે યોગદાન આપતા હોય છે. એવો હોય ત્યાં સુધી તો બહુ જ સુંદર સમાજ, સુદૃઢ સમાજની રચના થઈ શકે. પરંતુ જ્યારે તેઓ ન હોય ને ત્યારે ખરેખર સમાજને એની ખોટ પડતી જ હોય છે. તો એ જ બાબત અહીં હંસના ઉદાહરણ દ્વારા અથવા તો હંસની અન્યોક્તિ દ્વારા ખૂબ સુંદર રીતે આ શ્લોક સમજાવવામાં આવ્યો છે. ત્યારબાદ આપણે શ્લોક નંબર 4 જોવા જઈ રહ્યા છીએ. મિત્રો, અહીં સજ્જન અને દુર્જનનું પ્રતીક ઉદાહરણ આપ્યું છે ડાંગરનું. આપણે દરરોજ જે ભાત ખાઈએ છીએ, બરાબર, તો એને શું કરવામાં આવે, એનું ઉપરનું પડ એ બહુ જ બરડ હોય છે, એને ખાંડવું પડે, બરાબર, મોટા સાંબેલાની ધારથી એને ખાંડવું પડે. અત્યારે એને મશીનરીમાં નાખવામાં ભલે આવતું હોય, પરંતુ એ જ્યારે એની ઉપર બહુ જ મોટા ખાંડણીયા વડે પ્રહાર કરવામાં આવે, વારંવાર પ્રહાર કરવામાં આવે, ત્યારે એનું એ છોડું છે ઉપરનું એ નીકળે છે, બરાબર. અને જ્યારે એ છોડું નીકળી જાય ને ત્યારે આપણે જે ભાત કેવો ખાઈએ છીએ, એકદમ શુભ્રતાને પામેલો, એટલે કે સફેદ રંગનો ભાત આપણને પ્રાપ્ત થાય છે. એટલે કે અહીં સજ્જન એવા જ છે કે જેઓ પોતે માર ખાઈને અથવા તો બીજાનું અપમાન સહન કરીને, માન અપમાનની પરવા કર્યા વિના, કષ્ટ સહન કરીને, દુઃખને વેઠીને પણ સમાજના ઉત્કર્ષને માટે પ્રયત્નશીલ હોય છે.
તો એના કરતાં બિલકુલ ઉલટું તલનું ઉદાહરણ લીધું છે અને એ તલને દુર્જનનું પ્રતીક કહ્યું છે. તલને શું કરવામાં આવશે? એની ઉપર પ્રહાર નહીં કરવો પડે. તમે એક હાથમાં લેશો ને કરશે તો કે તલ પોતાના સ્નેહને એટલે કે તેલને છોડી દેશે. સ્નેહ શબ્દના અહીં બે અર્થો લેવાના છે, બરાબર? તલ શું કરશે? તો કે એના પોતાના ની અંદર રહેલું તેલ છે, એ તલને તમે સહેજ જ હાથમાં લઈને પીસશો ને તો એ નીકળી જશે, બરાબર? એટલે કે દુષ્ટ પોતાનું સ્થાન એટલે ત્યાંથી એ ચાલ્યો જશે. જ્યારે સજ્જન શું કરશે? તો કે જે કષ્ટ જેને છે, દુઃખ જેને છે, એની સાથે ઊભા રહીને પોતે કષ્ટ સહન કરશે, પરંતુ બીજાને સુવિધાઓ આપશે, બીજાને શાતા આપશે, બીજાને સહાયક બનશે. જ્યારે દુષ્ટ એમ થશે કે આ હવે અહીં આપણું થશે, આપણું બધું જવાનું છે, એટલે ત્યાંથી પલાયન થઈ જશે, બરાબર? તો જેમ તલની અંદર રહેલું તેલ એ આપોઆપ છૂટું પડી જાય છે, અહીં આમ આ બે ઉદાહરણના માધ્યમથી ખૂબ સુંદર રીતે સજ્જન અને દુર્જનના પ્રતીક સમા અનુક્રમે ડાંગર અને તલ ઉદાહરણ આપ્યું છે. અને આપણે પણ આ બધા ઉદાહરણોને કેન્દ્રમાં રાખીને કેટલીક જે જીવનલક્ષી બાબતોને શીખવા કરીશું. તો મિત્રો, જોઈશું આપણે આજના આપણા શ્લોક નંબર 3 અને 4. શ્લોક નંબર 1 અને 2 તૈયાર થઈ ગયા છે ને મિત્રો? આપ સૌએ એનું ભાષાંતર તૈયાર કરી દીધું હશે. તો હવે આજે આપણે જોઈશું આપણો શ્લોક નંબર 3 કે યત્રાપી કુત્રાપી ભવંતુ હંસાઃ હંસા મહિમંડલ મંડનાની હાનિસ્તુ તેષાં હિ સરોવરાણામ યેષા મરાલેહિ સહ પ્રયોગઃ. યત્રાપી કુત્રાપી, કુત્રાપી એટલે ક્યાંય પણ, યત્ર અહીં કે ક્યાંય પણ, જ્યાં પણ હોય ત્યાં, હંસાહ ભવંતુ હંસ જ્યાં જ્યાં હોય ત્યાં, ક્યાંય પણ રહો, પરંતુ તે શું છે? હંસાહ મહિમંડલ મંડનાની, કે હંસો એ મહીમંડલ, મહી એટલે ધરતી એવો પણ અર્થ થાય છે, ભૂ એટલે પણ ધરતી, કે આ ભૂમંડળની મંડનાની એ આભૂષણ છે. હંસો એ જ્યાં પણ હોય ત્યાં, ક્યાંય પણ હોય તો ત્યાં રહે, તો જ્યાં પણ રહે ત્યાં એ હંસો એ ભૂમંડળના આભૂષણ છે. પછી એ સરોવરમાં રહે કે ગમે જ્યાં રહે, બરાબર? હંસોને ધરતીના આભૂષણો કયા, હંસોને ધરતીની શોભા કયા છે. તો ખરેખર તો હાનિસ્તુ તેષામ હિ સરોવરાણા યેષામ મરાલેહિ સહ વિપ્રયોગ. મરાલેહિ એટલે પણ હંસ જ થશે અર્થ, કે યેષામ મરાલેહિ કે જેમનો હંસ સાથે, સહ સાથે, વિપ્રયોગ વિયોગ થાય છે, તો ખરેખર ત્યારે હાનિસ્તુ તેષામ હિ સરોવરાણામ, ત્યારે ખરેખર નુકસાન તો કોને થાય છે? સરોવરને જ થાય છે. બહુ જ સુંદર વિચાર અહીં રજૂ થયેલો છે કે હંસો પણ હોય ત્યાં, એ પછી સરોવરમાં હોય, ધરતી પર હોય, ક્યાં પણ હોય ત્યાં રહો, પરંતુ એ બધા હંસો એ ભૂમંડળના આભૂષણ છે, ઘરેણાઓ છે, ભૂમંડળની શોભા છે, ધરતીની શોભા છે.
એ ધરતીની શોભામાં વધારો હંમેશા કરતા જ હોય છે. પરંતુ જ્યારે એ નથી હોતા ને, કે યેષામ મરાલેહી સહ વિપ્રયોગ, જ્યારે હંસોનો યોગ થાય છે, એટલે કે હંસો ક્યાંક ચાલ્યા જાય છે, પોતાનું સ્થાન ત્યજી દે છે, ત્યારે ખરેખર હાનિસ્તુ તેષામ સરોવરાણા, હાનિ તો કોને પહોંચે છે? સરોવરને જ હાનિ તો પહોંચે છે, આપણી ધરતીને જ હાનિ તો પહોંચે છે. એટલે અત્ર તત્ર સર્વત્ર આવા જ્યારે હંસ જેવા પ્રતિભાવાન, અગર તો હંસ જેવા આભૂષણરૂપ એવા લોકોની આજે તાતી જરૂર છે. એવા લોકો જ્યારે જ્યારે હોય ને તો એને આપણે સાચવી લેવા જોઈએ, બરાબર? એને આપણે એની પાસેથી આપણે કંઈક શીખીને જે અમૂલ્ય વારસો છે એ શીખવાનું એક કામ કરવું જોઈએ કે જેથી આપણા સમાજને આપણે મદદરૂપ થઈ શકીએ, સહાયક થઈ શકીએ. એવી સહાયક બનીને એવું કામ કરીએ કે જેમ હંસો એ ધરતીની શોભા છે તેમ આપણે પણ કરી શકીએ, તો કે આપણે પણ ધરતીની શોભા બની શકીએ, આપણે આપણા પરિવારની શોભા બની શકીએ, આપણા ગામની શોભા બની શકીએ, આપણા શહેરની શોભા બની શકીએ, બરાબર? સાથે સાથે આપણા રાષ્ટ્રની કે આપણા રાજ્યની શોભા બની શકીએ. કામ કરીએ ને આપણે એવા સુંદર, બરાબર? રાજ્ય કક્ષા સુધી આપણું નામ સ્થાપિત થાય એટલી મહેનત કરીએ, એટલી મહેનત કરીએ તો આપણી નોંધ બોર્ડ પણ લેશે જ, આખું ગુજરાત રાજ્ય લેશે. એના જેવું છે કે તમે એક હંસ જેવા શોભાયમાન સ્થાન ઉપર આવી જશો. તો અપેક્ષા ચોક્કસ જ રાખીએ અમે શિક્ષક તરીકે કે આપ સૌ ખૂબ મહેનત કરો અને આ જ રીતે તમારા પરિવારનું, મારું સૌનું, બરાબર, દેશનું, રાષ્ટ્રનું, રાજ્યનું, ગામનું, સમાજનું, બધાનું નામ રોશન. આ આપણે આ બધા શ્લોકોના માધ્યમથી આ જ શીખવાનું છે કે યત્રાપી કુત્રાપી ભવંતુ હંસાહ, તો હંસાહ યત્રાપી કુત્રાપી ભવંતુ, કે હંસો જ્યાં પણ અથવા ક્યાંય પણ રહે અથવા તો રહો, પરંતુ એ હંસો કોણ છે? હંસાહ મહિમંડલ મંડનાની, મહિમંડલ, મહી એટલે ધરતી અને મંડનાની એટલે શું? આભૂષણ. એ હંસો એ ધરતીના ઘરેણાઓ છે, તો એ ધરતીના આભૂષણો છે. હનિસ્તુ તેષામ હિ સરોવરાણામ યેષામ મરાલેહિ સહ પ્રયોગ, એ ખરેખર હાનિ તો, નુકસાન તો સરોવરોને જ છે. યેષામ જ્યારે તેમનો મરાલેહી હંસ સાથે વિયોગ થાય છે, એટલે કે હંસ એન કે એન પ્રકારેણ ત્યાંથી ઉડી જાય, બરાબર? તો શું થાય? એ તે જે તે સરોવરની શોભાને નુકસાન થાય, બરાબર? તો એ જ રીતે જ્યારે આવા કોઈ કલાના ઉપાસક હોય, કોઈ વિદ્વાન હોય, એની વિદવત્તાને આપણે ઓળખી ન શકીએ, એની કદર ન કરીએ, બરાબર? આપણે કોઈ શ્રેષ્ઠ હાસ્ય કલાકાર ખૂબ સુંદર રીતે રજૂઆત કરતો હોય તો આપણે એને બે તાળી પાડીને વધાવીએ છીએ ને મિત્રો. તો એ જ રીતે આપણે પણ આપણા સ્ટેજ ઉપર જઈએ તો આપણી અંદર આપણા વર્ગનો જ વિદ્યાર્થી હોય તો એ સ્ટેજ પર ગયો, ચાલો હું તો નથી ગયો પણ મારો મિત્ર ગયો છે, અરે મિત્ર નહીં, મારી શાળાનો એ વિદ્યાર્થી ગયો છે, તો એને બે તાળી પાડો, વ્યવસ્થિત, મજાકના મૂડમાં નહીં પરંતુ વ્યવસ્થિત રીતે એને તમે સન્માનિત કરો, બરાબર? તો એની પ્રતિભા એ વિકસશે, એને એમ થશે કે ના, મેં આજે પ્રયત્ન કર્યો છે તો મારા મિત્રોએ મારી પ્રશંસા કરી છે, તો હું વધુ પ્રયત્ન કરું અને એ દિશામાં આગળ જાઉં. તો તમે પણ તમારું યોગદાન આ રીતે પણ કોઈના ડેવલપમાં આપી શકો છો, બરાબર? કોઈના વિકાસ આપી શકો છો. તો અહીં આપણે આવા હંસ જેવા, સરોવરની શોભા જેવા, જે સરોવરના કે ધરતીના આભૂષણ જેવા, હંસ જેવા જે લોકો છે કે જેઓ શ્રેષ્ઠ કલાના ઉપાસક, કોઈ શિલ્પકાર છે, કોઈ ચિત્રકાર છે, કોઈ મોટો કલાકાર છે, કોઈ સરસ સિંગર છે કે જે ગાઈ શકે છે, કોઈ સુંદર ડાન્સર છે તે ડાન્સ કરી શકે છે, આવા જે બધા કલાના ઉપાસકો છે એમની આપણે હંમેશા પ્રશંસા કરીશું, બરાબર? આપણા ઘરમાં નાના ભાઈ બહેન હોય એની પણ પ્રશંસા કરી શકીએ, એના જોમને પણ આપણે વધારી શકીએ, બરાબર? તો અહીં આ જ વાત કરી કે જ્યારે આપણે આ બધા હંસને સાચવીશું, એટલે કે સરોવરની શોભા સમા આવા લોકોને સાચવીશું, તો આપોઆપ આપણી ધરતી વાતાવરણ એ કેવું રહેશે? તો સુંદર રહેશે, તંદુરસ્ત રહેશે. અને એ બધા શું કરશે? એ બધાનું યોગદાન આપશે અને એ બધાનું યોગદાન મળશે એટલે આપણો પોતાના એક તંદુરસ્ત શ્રેષ્ઠ સમાજનું નિર્માણ થઈ શકે. એટલે અહીં એવા એ વિદ્વાનોને આપણે સાચવવા જોઈએ એવો સુંદર ભાવ આ શ્લોક દ્વારા રજૂ થયેલો છે. તો મિત્રો, ફરી એક વખત આપણે શ્લોક જોઈ લઈશું કે હંસાહ યત્રાપી કુત્રાપી ભવંતુ હંસાહ મહિમંડલ મંડનાની. તો જ્યાં પણ છે અથવા તો કુત્રાપી એટલે ક્યાંય પણ રહો, પરંતુ હંસો તો આ ધરતીની શોભા છે, ધરતીના આભૂષણો છે. હાનિસ્તુ તેષામ સરોવરાણામ, ખરેખર નુકસાન તો એ સરોવરોને છે, હાનિ તો એ સરોવરોને છે કે મરાલેહી સહ, જેનો હંસો સાથે વિયોગ થાય છે. એટલે કે જેને સરોવર સાચવી નથી શકતું અને હંસો ઉડી જાય છે તો એનું સીધું નુકસાન કોને છે? હંસ. તો આવા શ્રેષ્ઠ વ્યક્તિઓને આપણે સાચવી ન શકીએ અને એ જો વ્યક્તિઓ ચાલ્યા જાય તો નુકસાન એનું આપણને છે. એટલે વ્યક્તિને પરખવાની કેળવવી જોઈએ અને શ્રેષ્ઠ વ્યક્તિઓ સાથેનો સંપર્ક આપણે જાળવી રાખવો કે જેની પાસેથી આપણને ખૂબ સુંદર વસ્તુ શીખવા મળે, કંઈક જાણવા મળે, કંઈક નોલેજ મળે, બરાબર? તો એવી રીતે અહીં બહુ સુંદર ઉદાહરણના માધ્યમથી આપણે સુંદર સમજૂતી પાડી છે. અન્યોક્તિ છે કે જે મુખ્ય બાબતની સાથે સાથે જે અન્ય વાત, એક વાતને બહાને બીજી વાત રજૂ કરવામાં આવી, એવી સુંદર આ હંસની અન્યોક્તિ અહીં રજૂ થયેલી છે. જોઈશું મિત્રો આપણે શ્લોક નંબર ચોથો. અસ્માન વેહી કલમાન અલમ અહમ તાનામ યેષાં પ્રચંડ મુશલૈઃ રવદાતા તેવ સ્નેહં વિમુચ્ય સહસા ખલતાં પ્રયાન્તિ યે સ્વલ્પતાડન વશાન્ન વયમ કિલાસ્તે. અસ્માન વેહી કલમાન અવેહી તાનામ, બરાબર? કલમાનમ તાનામ યેષાં પ્રચંડ મુશલૈઃ દાતા તેવ અવદાતતા એવ. જોઈશું અન્વય કે અસ્માન કલમાનમ અવેહી, યેષામ પ્રચંડ મુશલૈઃ આહતાનામ અવદાતતા એવ યે સ્વલ્પતાડનવશાત સ્નેહં વિમુચ્ય સહસા ખલતામ પ્રયાન્તિ. બરાબર? તે યે સ્વલ્પતાડન, બરાબર, યે સ્વલ્પતાડનવશાત સ્નેહં વિમુચ્ય સહસા ખલતામ પ્રયાન્તિ વયમ તે તિલાહ, તે તિલાહ વયમ, બરાબર, સ્વલ્પતાડન વશાન ન વયમ તિલાસ્તે. ખ્યાલ આવ્યો મિત્રો? શબ્દોને સમજતા જજો એટલે ખ્યાલ આવી જશે. કે અસ્માન કલમાન, કલમાન એટલે શું? ડાંગર, બરાબર. અવેહી, અમને ડાંગરને જાણ, જાણ કે શું જાણ? તો કે યેષામ પ્રચંડ મુશલૈહિ, કે જેને શેના વડે? બહુ મોટા સાંબેલાઓની ધાર વડે, સાંબેલાઓ દ્વારા વારંવાર પ્રહારો કરીને એને શું કરવામાં આવે છે? ખાંડવામાં આવે છે. ત્યારે તેમાં શું આવે છે? શુભ્રતા આવે છે. આહતાનમ અવદાતતા એ, ત્યારે એ ડાંગરમાં શું આવે છે? શુભ્રતા આવે છે. આ જે ચોખાનો દાણો આપણને સફેદ રંગનો દેખાય છે, તો એ ઉપરનું પડ છે એને મોટું પ્રહાર વડે એને કરવામાં આવે છે, ખાંડવામાં આવે છે અને એ રીતે એનું ઉપરનું પડ કાઢવામાં આવે છે. ઉપરનું પડ નીકળે એટલે અંદરથી એ દાણો સફેદ નીકળે. કંઈ કહેવાયું છે કે અમને ડાંગરને જાણ કે જેમનામાં મોટા સામેલાઓના પ્રચંડ મુસલ, મુસલ એટલે શું? સામેલાઓ, કે મોટા સાંબેલાઓના પ્રહારોથી કરવામાં આવે છે, ખાંડવામાં આવતા તેમાં શુભ્રતા આવે છે. એમાં વ્હાઇટનેસ આપણે જે કહીએ છીએ કે જે સફેદ દેખાય છે. અને એ સ્વલ્પ તાડન, સ્વલ્પ, સ્વલ્પ એટલે થોડુંક જ, તાડન મારવામાં આવતા, ખાંડવામાં આવતા, તો કે સ્નેહમ વિમુચ્ય સહસા ખલતામ પ્રયાંતિ, ખાંડવાથી તેલને છોડીને સહસામ સ્નેહમ વિમુચ્ય, સ્નેહ એટલે પ્રેમ એવો અર્થ પણ થાય છે, પણ અહીં આપણે સ્નેહ શબ્દનો શું અર્થ લેવાનો છે? સ્નેહ એટલે તેલ. તલને તમે પીસશો ને એટલે એમાંથી તેલ નીકળશે, બરાબર? તો કે સ્નેહમ વિમુચ્ય સહસા ખલતામ પ્રયાંતિ. શું કહે છે અહીંયા કે જે થોડાક જ ખાંડવા, સ્વલ્પ તાડન, થોડાક જ ખાંડવાથી તે એકાએક જ કરે છે, ખલતામ પ્રયાંતિ, દુષ્ટતાને પામે છે. એટલે શું નીકળે છે? ફળ આપણે કહીએ ને, બરાબર? દુષ્ટતાને પામવું એટલે શું? કે એમાંથી જે તેલ છે એ તો નીકળી જાય, પછી તો માત્ર શું રહે? તેલ નીકળી જાય પછી શું રહે? માત્ર આ દુષ્ટતા જ બાકી રહે. દુષ્ટતા એટલે શું? તેનો કચરો હોય એ જ બાકી રહે. ઉપરનું જે પડ છે એમાંથી તેલ નીકળી જાય એટલે જે કચરો છે એ જ બાકી રહી જાય. એટલે કે એકાએક તેલને છોડીને તે એકાએક બાકી રહે છે એ શું પામે છે? પામે છે. એવા એ વયમ ન તે તિલાસ્તે, તે તલ અમે નથી. કયા તલ અમે નથી? કે જે થોડુંક જ પ્રહાર કરવાથી અથવા થોડાક જ ખાંડવાથી તેલને છોડીને એકાએક આપે છે, દુષ્ટતાને પામે છે, માત્ર કચરાને જ બહાર કાઢે છે. એવા તે તલ અમે નથી. પણ અમે તો શું કરીએ છીએ? તો કે કલમાન, અમે ડાંગર તો એવા છીએ કે અમારી પર સાંબેલા વડે બહુ જ પ્રહારો કરવામાં આવે છે, ખાંડવામાં આવે છે, ત્યારે તો અમે અંદરથી શ્વેત રંગનો એવો ચોખા કાઢીએ છીએ, આપીએ છીએ, મળે છે. એટલે અહીં એ ખૂબ પ્રહારોને સહન કરનાર, કષ્ટ સહન કરનાર સજ્જન એટલે ડાંગર. એ ડાંગર સજ્જન પણ પોતે બીજાનું ભલું કરવા માટે પોતે કષ્ટ ઉઠાવશે, કષ્ટને વેઠશે, પરંતુ એ પોતે પોતાનું ન વિચારશે, પરંતુ બીજાનું વિચારશે, બીજાનું હિત વિચારશે. એટલા માટે એને સજ્જન કહ્યો છે. અહીં એ ડાંગર એ સજ્જનનું પ્રતીક છે. જ્યારે સ્નેહમ વિમુચ્ય સહસા ખલતામ, સહેજ જ એને કરવામાં આવે છે તો કે સહેજ જ ખાંડવામાં આવતા એમાંથી તેલ તો નીકળી જાય છે, બાકી તો ખોળ જ રહી જાય છે. બરાબર? શું રહી જાય છે? દુષ્ટતા રહી જાય છે, એટલે કે માત્ર કચરો જ રહી જાય છે. અને એવા એ તલ અમે નથી, એવા એ તલ અમે નથી કે માત્ર થોડાક પ્રહાર વડે અમે માત્ર તેલને ત્યજીને માત્ર અને માત્ર કચરો જ, બરાબર, આપીએ છીએ. એવા તલ અમે નથી. અમે તો પોતે પ્રહારને સહન કરીએ છીએ અને માટે કષ્ટ વેઠીને પણ બીજાને કંઈક આપીએ છીએ. આ ડાંગર છીએ. ડાંગર અહીં સજ્જનનું પ્રતીક છે અને તલ એ દુર્જનનું પ્રતીક. આવ્યો મિત્રો? ડાંગર શું કરશે? તો કે બહુ જ મોટા સાંબેલાના પ્રહારો વડે પોતે ખંડાશે, પરંતુ છતાં આપશે તો સફેદ રંગનો ચોખાનો સુંદર દાણો કે જેના વિના તમને ને મને કોઈને ચાલતું નથી. બરાબર? પરંતુ એ ચોખાનો દાણો આપણને એમને એમ નથી મળતો મિત્રો. બરાબર? તો અહીં જ પછી બીજું ઉદાહરણ શેનું આપવામાં આવ્યું છે? તલનું. તલ એ શું કરશે? શેનું પ્રતીક છે? તો કે દુર્જનનું પ્રતીક. કેવી રીતે? તો કે તલને માત્ર તમે સહેજ જ દબાવશો એટલે તેલ તો આપોઆપ નીકળી જ જશે અને આપણા હાથની અંદર શું રહી જશે? કચરો જ રહી જશે. બરાબર? એટલે અહીં એ જે થોડાક જ ખાંડવાથી તેલને છોડીને એકાએક દુષ્ટતાને પામે અમે તે તલ નથી. તો મિત્રો, આજનો આપણો આ લેશન અહીં પૂર્ણ કરીએ છીએ. વારંવાર આ વાંચન અવશ્ય કરજો. અસ્તુ, નવા પાઠ સાથે આપણે ફરી પાછા.